વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઇચ્છાપોર પ્રખંડ દ્વારા હજીરા વિસ્તારમાં જન્માષ્ટમીની ઐતિહાસિક ઉજવણી કરવામાં આવી. 26 ઓગસ્ટ 2024 શ્રાવણ મહિનામાં પવિત્ર સોમવારના દિવસે સમગ્ર દેશમાં કૃષ્ણ જન્માષ્ટમી ભાવિ ભક્તો દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. હિન્દુ ધર્મના પવિત્ર તહેવારની વિશેષ ઉજવણી માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ પરિષદના 60 વર્ષ પૂરા થવા પર ખાસ ઉજવણી કરવા માટે આયોજન કરવામાં આવ્યા છે. લોકોને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યોથી અવગત કરવામાં આવ્યા હતા. ઉજવણીના સંદર્ભમાં બજરંગ દળ ઇચ્છાપોર પ્રખંડ દ્વારા શહેરના છેવાડાના ગામો અને હજીરા વિસ્તારના ઇતિહાસમાં એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉજવણીના કાંઠા વિસ્તારના સેંકડો લોકો સાક્ષી બની ધન્યતા અનુભવી હતી. ઉજવણીના સંદર્ભમાં બજરંગ દળ દ્વારા કાંઠા વિસ્તારના વિવિધ ગામોના ગોવિંદાઓની ટોળી વચ્ચે મટકી ફોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર કાંઠા વિસ્તારના અલગ અલગ ગામોમાંથી આવેલી 6 ટોળી વચ્ચે રોમાંચક સ્પર્ધા થાય. સાથે સાથે જ કાંઠા વિસ્તારના ઇતિહાસમાં પહેલીવાર આ પ્રકારનું આયોજન થયું છે. ગણેશ ચોક ભાટલાઈનું પટાંગણ સ્પર્ધકોએ જાણ મેદાનથી ખીચોખીચ ભરાઈ ગયું હતું. સ્પર્ધાના અંતે ઈચ્છાપોર ગામની પૃથ્વીરાજ ચૌહાણ ગોવિંદા ટોળી 23 ફૂટની ઊંચાઈ બાંધેલ મટકી ફોડી વિજેતા બન્યા. કાન્હાના જન્મોત્સવમાં બહેનો અને બાલિકાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. વિશેષ દહીહાંડી ફોડવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર સ્પર્ધાના વિજેતાઓને કાંઠા વિસ્તારમાં સેવા અને લોકજાગૃતિના કામ સાથે જોડાયેલ ટ્રસ્ટ યુથ ફોર હજીરા વિસ્તાર દ્વારા રોકડ પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા છે. સ્પર્ધાના અંતે એકતા અને ભાઈચારાના સંદેશ સાથે એક યુથ યુનિટી મટકીના આયોજનને હાજર લોકોએ હર્ષનાદથી વધાવી લીધી છે. ભવિષ્યમાં પણ આવા આયોજન કરવા માટે હાકલ કરી છે. સમગ્ર આયોજનને સફળ બનાવવું બજરંગ દળ ઇચ્છાપોર પ્રખંડના બજરંગી અને યુથ ફોર હજીરા વિસ્તાર ટ્રસ્ટના કાર્યકર્તાઓ દ્વારા નિસ્વાર્થ ભાવે જહેમત ઉઠાવી હતી. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.